મંદિરે ભાવિક ભક્તો ની ભીડ કેન્દ્ર પ્રદેશ દીવ આવેલા ગંગેશ્વર મહાદેવના મંદિરે આજથી ચાલુ થતા પવિત્ર શ્રાવણ માસના પહેલા દિવસે સોમવારના રોજ મહાદેવના દર્શન કરવા માટે દૂર દૂર થી ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા ત્યારે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી ત્યારે દરિયા કિનારે આવેલા ગંગેશ્વર મહાદેવની પાંચ શિવલિંગ પર જાણે સમુદ્ર મહારાજનો જળ અભિષેક થતો હોય તેમ પાણી શિવલિંગ પર આવતું હોય છે ત્યારે ભાવિક ભક્તો પણ બિલ્લીપત્ર અર્પણ કરવા માટે દરિયાના પાણીમાં જઈ શ્રદ્ધા અને આસ્થા સાથે ગંગેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે સંવાદદાતા હર્ષદ વાઢેર દિવિમિરન ન્યૂઝ ઉના નમસ્કાર મિત્રો આ ગોજ આસ્ટીજ શ્રાવણ માસ જે શિવજી મહારાજનું જે આજે શ્રાવણ માસ શરૂ થઈ રહ્યું છે ત્યારે મહાદેવના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ ઉપરાંત ઘણી જગ્યાઓએ જતા હોય છે ત્યારે શિવજીનું મંદિર એક દેવની અંદરનું આજે એક ગંગેશ્વર મહાદેવની અંદર મંદિર આપણને લઈને આવે છે ત્યારે શિવલિંગ વાળું જે જે મંદિર છે ત્યાં આજે શ્રદ્ધાળુઓની ભીડ છે અને શ્રાવણ માસની શરૂઆત જ પ્રથમ છે પૂર્ણ પણ છે આજે શ્રદ્ધાને લાભ પાંચ સોમવાર નું મળવાનું છે જયારે શ્રદ્ધાળુઓ બહુ ઉમટી પડ્યા છે ત્યારે દર્શનાર્થીઓ બાર બાર અને દૂરથી પણ આજે શ્રદ્ધાળુઓ આવે છે ત્યારે આપ જોઈ શકો છો કે દરિયા કિનારે જે આજે સમુદ્ર મહાદેવ છે એ પણ તેમના તેમના મોજા ઉત્તર ત્યારે શિવલિંગ તરફ તેમનું મોજું ત્યારે તેમની ઉપર તે ગંગાજળ જે સમુદ્રનું જે પાણી હોય છે તેમની માટે નર અભિષેક હોય છે તેનું દ્રશ્ય પણ અહીંયા જોવા મળે છે અને લોકો દ્વારા ખૂબ જ ભાવ ભાવપૂર્વક શિવજી જે દર્શન કરવાના હોય છે તે ગંગેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છે ત્યારે લોકો ઘણા જ ઉમટી પડ્યા છે અને આખનું આ જે નજારો જે બતાવ્યો રહ્યો છે ગંગેશ્વર મહાદેવના દરિયાકાંઠાનો નજારો છે અને મોજાઓ ફેંકી રહ્યા છે ત્યારે તે જ મોજાનું પાણી ગંગેશ્વર મહાદેવની શિવલિંગ ઉપર જતું હોય છે અને અભિષેક થતો હોય છે ત્યારે લોકો પણ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે ત્યારે ભાવિક ભક્તોને દર્શનનો લાભો પણ મળે છે પરંતુ શિવલિંગ સુધી પહોંચી શકતા નથી કારણ કે તે પાણી દર્શન કરવા માટે લોકો તો પણ એવી રીક્ષ લેતા હોય છે ત્યારે શ્રાવણ માસના દિવસે જ્યારે ગંગેશ્વર મહાદેવની અંદર દર્શનાર્થીઓ આવે છે ત્યારે શ્રદ્ધાળુઓની ભીડ અને ભાવિક ભક્તોની ભીડ છે હવે સોમવાર અને લાસ્ટ સોમવાર પણ આજે શ્રાવણ મહિનાનો મળવાનો છે ત્યારે પાંચ સોમવાર જ્યારે શ્રાવણ મહિનાનો મળવાનું છે ત્યારે આજે શિવજીના તમામ મંદિરો ઉપર ભાવિક ભક્તો દર્શનાર્થીઓ જતા હોય છે ત્યારે આજે દીવ ખાતે ગંગેશ્વર મહાદેવ દરિયા કિનારે ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે ઓ પબ્લિક બહુ બધું બસ એ સર આ ફોટો પાડી દે તા આ દે તા માડી ઉપર ઉપર દે તા એ જાલાડો

નમસ્કાર મિત્રો હું ફિરોઝ ઇરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું દિવ ન્યૂઝ જોતા રહો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં સત્યની સાથે જોડાતા રહો નમસ્તે મિત્રો હું છું ચાંદની પરમાર આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો શેર કરો અને ફોલો કરો અને હા તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ ગુજરાત રાજ્ય દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર